બીજા સાંપ્રત સમસ્યાના કે અત્યારની પરિસ્થિતિના પ્રશ્ન છે. અહીં છે કે મ્લેચ્છો અને પાપીઓનો શું ફરક છે? મ્લેચ્છો એટલે જે વૈદિક ધર્મનું પાલન નથી કરતા, જે વેદ ઇત્યાદિને નથી માનતા, આ બધાને આપણે મ્લેચ્છ કહીએ છીએ. મ્લેચ્છ, યવન એ બધા વૈદિક ધર્મથી વિરુદ્ધ, વેદને ન માનનારા એવા અવૈદિક જે છે એ બધા મ્લેચ્છની ગણતરીમાં, મ્લેચ્છ દેશોમાં વસનારા એ દેશના વાસીઓ, ભારત વર્ષ સિવાયના દેશોમાં રહેનારા ત્યાંની પ્રજા, આ બધી મ્લેચ્છ ગણાય છે. અને પાપીઓ જે પાપ કર્મ કરે છે, નિંદિત કર્મ કરે છે, શાસ્ત્ર વિરુદ્ધ કર્મ કરે છે, એ બધા પાપીઓ કહેવાય છે. મ્લેચ્છો એ જ્ઞાતિ બતાવે છે, એક પ્રકારની જાતિ વિશેષ, અને પાપીઓ જે છે એ કર્મ બતાવે છે કે પાપ કર્મ કરનારા એ બધા પાપીઓ છે. તો બહુ આપણે જ્ઞાતિનો પછી મ્લેચ્છને હાઉસ સ્પષ્ટતા ના કરે, કારણ કે અત્યારે થોડોક રઘુનાથજી કહે છે કે મ્લેચ્છા ગેયા જાત્યા કર્મણા ચ, મ્લેચ્છા ગેયા જાત્યા કર્મણા ચ, અમુક જાતિથી અમુક કર્મથી, જાતિથી અને કર્મથી બંનેથી મ્લેચ્છ એવા હીન. એ એ અહીં મ્લેચ્છાક્રાંતિ શું કીધું છે તો બંને પ્રકારથી, એક તો જાતિથી પણ છે અને કર્મથી પણ છે, કર્મ પણ એવા હીન છે. એટલે મ્લેચ્છનો અર્થ અહીં હિનેરાક્રાંતેષુ દેશેષુ એમ પણ કર્યો છે કલ્યાણરાયજીએ, હિનેરાક્રાંતેષુ. અહીં મ્લેચ્છા એની જાતિ પણ મ્લેચ્છ છે, પણ કર્મ પણ મ્લેચ્છ છે, એનાથી આક્રાંત થયા છે. બાકી મ્લેચ્છ જાતિમાં જન્મેલો હોય પણ એ ભગવદી પણ હોઈ શકે છે. રસખાનજી છે, અલીખાન પઠાણ છે, મ્લેચ્છ જ્ઞાતિમાં જન્મેલા છે પણ કર્મથી મ્લેચ્છ નથી. પણ આક્રાંત કેનો છે અહીં, કે જેનાથી વ્યાપ્ત કેના થયા છે કે જ્ઞાતિથી અને પાછા કર્મથી પણ છે. અત્યારે એમ વિચારીએ તો જે મ્લેચ્છોની સાથે ખાનપાન કરનારા, મ્લેચ્છોનું જૂઠણ ખાનારા, મ્લેચ્છોનું અનુવર્તન કરનારા, એ બધા એ કર્મથી મ્લેચ્છ જેવા જ છે. કે જે મ્લેચ્છોનું જૂઠણ હોટલ બજારમાં ખાનપાન કરે છે એ બધા આજના જમાનામાં કર્મથી મ્લેચ્છ જ છે, કારણ કે એનું જૂઠણ ખાય છે, મ્લેચ્છોનું જૂઠણ ખાય છે, એના એઠા પાત્રમાં ખાનારા, પછી ભલે જાતિથી ન હોય તો કર્મથી છે. એનું કર્મ મ્લેચ્છ જેવા છે કે એનું એઠું જેને આપણે સ્પર્શથી પણ જેનાથી અવળાઈએ છીએ, છોવાઈ જઈએ છીએ, એનું આપણે એઠું ખાઈને આવીએ છીએ, એ લોકોનું એઠું, એ લોકોનું બનાવેલું આપણે ખાઈને પણ આવીએ છીએ. તો એવા લોકો એ કર્મથી પણ મ્લેચ્છ છે. એટલે અહીં પાપી અને મ્લેચ્છમાં બે ઘણો બધો ડિફરન્સ છે. મ્લેચ્છ એ જ્ઞાતિ વિશેષ એક બતાવે છે અને પાપ એ કર્મ બતાવે છે કે પાપ કર્મ મ્લેચ્છ ન હોય એ વૈદિક ધર્મનું પાલન કરનારા પણ પાપ કર્મ કરે છે. એ તો એમ બતાવે છે કે ધર્મ પુરુષો જેની પાછળ આખો અનુયાયી વર્ગ છે એ લોકો પાપ કર્મ કરનારા છે, પાપાનુવર્તીશું. એટલે પાપ તો ઉત્તમ પુરુષો પણ આજે જેને ઉત્તમ ગણના થાય એ એ લોકો પણ પાપ કર્મ કરનારા હોય છે. અને લેટેસ્ટ હમણાં આપણે છાપાઓ ભરી ભરીને આવે જ છે, હમણાં બે ત્રણ દિવસની ઘટનાઓ એ છાપા ભરી ભરીને આવે જ છે કે ધર્મના ધાર્મિક કહેવાનારા ધર્મપુરુષોની આવી ગતિ થઈ ગઈ છે. તો શ્રી મહાપ્રભુજી આપણને અત્યારે છાપા વાંચીને ઘણા આશ્ચર્ય કરે. અહીં પાંચસો વર્ષથી આપણે કૃષ્ણાશ્રયનો પાઠ કરી રહ્યા છીએ, આમ બતાવેલું જ છે, ન થાય તો જ નવાય છે કે મહાપ્રભુજી વર્ણન કર્યું કેમ બને નહીં. એવું બંને આપે દીર્ઘદ્રષ્ટિથી જોયું છે, એ સમયમાં પણ જોયું છે, આગળ પણ થશે. તો છાપામાં ઘણા વાંચે હવે કે કોઈનો વિશ્વાસ ન કરાય, છાપામાં જો કેવું આવે છે, હવે કોઈનો વિશ્વાસ કરવા જેવું નથી. પણ છાપા વાંચીને નહીં, અમે તો આ શ્રી મહાપ્રભુજીના ગ્રંથ જોઈને આપણે કહીએ છીએ કે મહાપ્રભુજી તો પાંચસો વર્ષ પહેલાંની આ વાતો એ સમયમાં પણ હતું, તો આજે તો એનાથી પાંચસો વર્ષ હજી આપણે એ અધર્મમાં આગળ જ વધ્યા હોય. કલિકાલ તો દિન દિન વધતો જઈ રહ્યો છે. એટલે શ્રી મહાપ્રભુજીના વાક્ય ચરિતાર્થ ન થાય તો જ આશ્ચર્ય છે કે આપે લખેલું વાક્ય કેમ સત્ય ન થાય. આપે કીધું આગળ પણ એવું થશે, ત્યારે પણ એવું થતું હશે. એટલે એમાં કોઈ આશ્ચર્યની વાત નથી કે ધર્મપુરુષોની આવી ગતિ થઈ જશે. એટલે મહાપ્રભુજી પણ કહે છે કે મારા માર્ગની અંદર પણ જો તમે બહિર્મુખ થઈ જશો, જો બહિર્મુખ થશો, અન્યાશ્રય, અસમર્પિત, અસદાલાપ, અસત્સંગ આદિ દુસંગમાં તમે ઘેરાઈ જશો. શ્રી ગોપીનાથજીને શ્રી ગુસાઈજીને એ બોધ કરીને આપે કીધું છે કે તમે જો બહિર્મુખ થશો તો તો પછી કાલ પ્રવાહથી દુષ્ટ થયેલી તમારી દેહ ઇન્દ્રિયો તમારું ભક્ષણ કરી જશે, બીજો કોઈ ભક્ષણ કરવા નહીં આવે, આ તમારી દૂષિત થયેલી દેહ ઇન્દ્રિયો જ તમારું ભક્ષણ કરી જશે. તદા કાલ પ્રવાહસ્થા દેહ ચિત્તાદ્યોપતા. એટલે શ્રી મહાપ્રભુજી પણ કીધું છે કે બચવાનો ઉપાય એ છે. મહાપ્રભુજીની જે મેન્ડ કહીએ છીએ, શ્રી મહાપ્રભુજીની મર્યાદાનું ઉલ્લંઘન કોઈ પણ કરશે તો અવશ્ય બહિર્મુખ થઈ જશે, અને બહિર્મુખ થશે એટલે આ બધા દૂષણ પણ આવી જ જશે. બહિર્મુખ થવાને કારણે, પોતાના પ્રભુથી બહિર્મુખ થવાને કારણે આ અહંકાર વિમૂઢેષુ સત્સુ પાપાનુવર્તિષુ લાભ પૂજાર્થ યત્નેષુ, મહાપ્રભુજીની મર્યાદાનું ઉલ્લંઘન કર્યું કે બીજાનું દ્રવ્ય આપણા પ્રભુને અહંકાર કરાવવું નહીં, અને બીજાનું દ્રવ્ય આપણે સેવાર્થ લીધું એટલે આપણે બહિર્મુખ થયા. ઘણા એમ કે છે અસમર્પિત ક્યાં લઈએ છીએ, પણ અસમર્પિત કરતાં મોટો દોષ થઈ રહ્યો છે કે શ્રી મહાપ્રભુજીની મર્યાદાનો ભંગ થઈ રહ્યો છે. આપણી મર્યાદ, જેને મર્યાદ શબ્દ કહીએ છીએ, એ મર્યાદનો અહીં એ ભંગ થઈ ગયો કે બીજાનું દ્રવ્ય તમે તમારા ઠાકોરજીને અહંકાર કરાવવાના તમે ક્યારે કરાવી શકાય નહીં. તમે બીજાનું દ્રવ્ય, આપણા મનોરથ કેવા થાય છે? મનોરથી કોક, ઠાકોરજી ત્રીજાનો અને સેવા કરવાવાળો ત્રીજા, ત્રણેય જુદા જુદા, તનુજાવાળો જુદો, વિરજાવાળો જુદો અને ઠાકોરજીવાળો જુદો.
એ ઠાકોરજી કોઈક ત્રીજાને લઈને આવવા પડે. તનથી સેવા કરવાવાળા જે છે એ ઓલો ખાલી પૈસા આપે, મનોરથી બન્યો હોય, એ પૈસા એના હોય. પણ તનથી સેવા કરવાવાળા એ મર્યાદિત વૈષ્ણવ જે છે એ પોતાનું ભાગ્ય માનતા હોય કે આપણે આ તનની સેવા મળી રહી છે. અને પાછો ઓલો કે ઠાકોરજી તો હું પધરાવીને આવ્યો નથી, તો ભોગ ધરવા માટે કાંઈક તો જોશે, તો ગોતો ક્યાંકથી ગોતી આવો ઠાકોરજી, તો ત્રીજાના ઠાકોરજી ગોતવા જવું પડે. આ પ્રકારના આપણા મનોરથો ગુર્જરે જીર્ણતામ ગતા, ગુર્જરે જીર્ણતામ ગતા. આ સૌરાષ્ટ્રમાં જોવા મળે છે આવું બધું કે ઠાકોરજી બીજાના તનુ તનુજા કરવાવાળો જુદો, વિતજા કરવાવાળો જુદો. તો હવે મહાપ્રભુજીની મર્યાદામાં રહી ક્યાં? મર્યાદા તો ક્યાં રહી? આપ આજ્ઞા કરે છે કે તન અને વિત્ત બે એક જ કરતાના હોય, પોતાનું જ તન અને વિત્ત પોતાના ઠાકોરજીને અંગીકાર કરાવે તો જ એ સ્વમાર્ગી સિદ્ધાંત અનુસારની ભગવત સેવા થઈ શકશે. અહીં ઠાકોરજી પણ એ અલગ વ્યક્તિના ગોતવા જવા પડે કે આ બધી ભોગ ધરવું કે ને, ભોગ ધરવાનું એક સાધન માત્ર એક ઠાકોરજી બની ગયા હોય, એવા પરંપરાથી મનોરથ થતા આવ્યા છે. તો આ મનોરથની અંદર કોઈ પણ પ્રકારની મહાપ્રભુજીની મર્યાદા જે છે સિદ્ધાંતની જળવાતી નથી. આનું કારણ કે આ વ્યર્થ પરિશ્રમ થાય છે, દ્રવ્ય પણ વ્યર્થ હોમાઈ રહ્યા છે અને તનથી જે સેવા કરે છે પણ વ્યર્થ થઈ રહી છે, કારણ કે મહાપ્રભુજીના સિદ્ધાંતથી એ યોગ્ય નથી થઈ રહ્યો. એટલે બધાયનું એ ત્રણેય પ્રકારથી એ વ્યર્થ થઈ રહ્યું છે. અને ત્રીજો ઠાકોરજી પધરાવે તો એના ઠાકોરજીને પરિશ્રમ રૂપ થઈ રહ્યું છે, કારણ કે પ્રભુ અંગીકાર કરતા નથી. જ્યાં ભોગ ધરવા પધરાવશે, ગમે એટલી સામગ્રી હશે, પ્રભુ અરોગશે તો નહીં, તો વ્યર્થમાં પ્રભુને પણ પરિશ્રમ થશે. તો પરિણામે ઠાકોરજી ખાલી ઠાકોરજી પધરાવવાળો છે એનું અહિત થઈ રહ્યું છે. તનથી સેવા કરે છે, ખોટો પરિશ્રમ કરી રહ્યા છે, અને વિત્ત આપી રહ્યો છે એ તો પાછો એ રાજસ ભાવની વૃદ્ધિ કરે છે. ખાલી વિત્ત આપશે તો રાજસ ભાવ જ વધશે કે આ બધા કામ કરવાવાળા છે, મેં પૈસા આપ્યા એટલે મનોરથ થયો, વાહ વાહ મારી થાય, સેવા તો ઓલા કરી રહ્યા છે. સેવા તો ઓલો જે પૈસા આપનારો જે છે એ વાહ વાહ તો પોતાની બોલાવતો હોય કે ભાઈ બહુ જોરદાર મનોરથ કર્યો, પણ ખાલી કાંઈ કર્યું, હાથ હલાવ્યો જરાય આણે, આ તો બીજા હલાવતા હતા અને આ તો ભાઈ મોટો આ વચ્ચે થઈને બેઠો છે કે મેં મનોરથ કર્યો, તો શું કર્યું એણે? તો ભક્તિ તો ન વધે. ભક્તિ ભક્તિ તો એ મ્લેચ્છાક્રાંત હોય, પાપના ઘર હોય, પણ કૃષ્ણાશ્રય હોય તો એને કોઈ રીતે બાધક થઈ શકતું નથી, વ્યગ્રતા પણ થઈ શકતી નથી. કૃષ્ણાશ્રય જેને દ્રઢ છે એ વ્યગ્ર થતો નથી. એ એ કૃષ્ણાશ્રય સાધક છે. આ પરિસ્થિતિમાં ધર્મ સિદ્ધ નહીં થાય, કારણ કે શ્રદ્ધાદિ ઉત્પન્ન ન થાય, પણ કૃષ્ણાશ્રય તો સાધક છે જ, ભક્તિ તો સિદ્ધ થઈ શકે જ છે. કારણ કે આપણી વાર્તામાં સ્પષ્ટ છે કે જે માધવદાસ કાબુલના વાસી, કાબુલમાં એટલે મ્લેચ્છોના પ્રદેશમાં રહે છે, મ્લેચ્છાક્રાંતેષુ દેશેષુ, આ ઉદાહરણ સ્પષ્ટ છે વાર્તામાં. અને પાછા મ્લેચ્છની જેવા થઈને રહે છે, વેશ ને બધું એવું જ પહેરે છે, નકર તો પાછી પીડા આપે.
પણ મ્લેચ્છ જેવા થઈને રહે છે તો પણ કૃષ્ણાશ્રય છે, તો ત્યાં માનસી સા પરામતાની અલૌકિક એ સામર્થ્ય પણ એના અંદર મ્લેચ્છાક્રાંત દેશમાં પણ આવી શકે છે. એટલે ભક્તિમાં આ દેશ જે છે એ ભલે અસાધક હોય પણ કૃષ્ણાશ્રય છે, એની માટે આ દેશ પણ કોઈ બાધ ઉત્પન્ન કરી શકતો નથી. ભલે મ્લેચ્છાક્રાંત હોય, પાપનું ઘર હોય અને સત્પીડા વ્યગ્ર સત્પુરુષોને વ્યગ્રતા હોય, છતાં પણ જેને કૃષ્ણાશ્રય છે એ વ્યગ્ર બનતો નથી. એ કૃષ્ણાશ્રય છે એ ભક્તિ એ કરતો રહે છે, ભક્તિમાં કોઈ બાધ ઉત્પન્ન થતો નથી. એટલે આ માધવદાસજીનો પ્રસંગ અહીં સ્પષ્ટ છે કે કાબુલમાં રહી મ્લેચ્છ જેવા થઈને રહે છે, છતાં પણ કંઈ એના ભગવત ધર્મમાં કોઈ પણ પ્રકારની હાનિ આવતી નથી. ઠાકોરજી એ નિત્ય શ્રીનાથજી એને કાબુલની અંદર એ મ્લેચ્છ પ્રદેશમાં રહીને પણ ત્યાં માનસી સા પરામતા, એનું ચેતસ તત્પ્રવણમ, ચિત્તની પ્રવણતાની અંદર કોઈ વિક્ષેપ ઉત્પન્ન થયો નથી. એટલે ભક્તિ માર્ગમાં આશ્રય છે, આ પરિસ્થિતિમાં પણ સાધક છે. ધર્મ જે છે એ સિદ્ધ થઈ શકતું નથી. ધર્મનું અંગ તરીકે આ દેશ જે છે, ઉત્તમ દેશ પણ અહીં અસાધક છે. તો ભાગવતજીમાં એને માટે તો આ દેશ પણ બધા અનુકૂળ છે. એટલે દેશ જે છે અહીં બાદ ઉત્પન્ન કરે છે ધર્મસિદ્ધિમાં, પણ કૃષ્ણાશ્રિત છે એને અનુકૂલત્વાત, એને તો એ દેશ જે છે એ ગમે એવો દેશ હોય, મ્લેચ્છાક્રાંત હોય કે પાપનું ઘર હોય, છતાં પણ જે કૃષ્ણાશ્રિત છે એની માટે તો એ અનુકૂળ થઈ જાય છે. એટલે કહે છે દેવતાઓ પણ એમ કહે છે કે ભગવાનની સેવા ઉપયોગી જે દેહ આ ભારત વર્ષમાં આ લોકોને જે પ્રાપ્ત થયું છે, અમે પણ એની સ્પૃહા કરીએ છીએ, અમે પણ એની માટે ઝંખીએ છીએ કે અમને પણ એવો વિભૂત વાંચે વાસ વસુમતી ઉપર શ્રી વલ્લભ કુંવરની ટેલ કરવા. એટલે કહે છે કે દેવતાઓ કહે છે કે અમને આવો ભારત વર્ષની અંદર આવો જન્મ થાય. ભારતની અંદર તો સૌરાષ્ટ્ર પણ છે, મગધ છે, આ બધા અંગ વંગ કલિંગ કેકટ બધાએ છે, છતાં પણ અહીં તો ભારત વર્ષ આખાને કહી દીધું છે. ત્યાં એમ નથી કીધું આટલા આટલા પ્રદેશોની અંદર ભક્તિ સિદ્ધ નહીં થાય, તો અહીં ભારત વર્ષ આખું કીધું છે. આખા ભારત વર્ષના લોકો કે જે ભગવાનની સેવા કરી રહ્યા છે, એવો ઉપયોગી દેહને પ્રાપ્ત કર્યા છે, તો ભગવાનને એવા શું પ્રસન્ન કર્યા છે, એવા શું એણે શુભ કર્મો કર્યા કે જેથી ભગવાન આટલા બધા પ્રસન્ન થયા કે ભારત વર્ષની અંદર એને આવો દેહ આપ્યો જેનાથી સેવા થઈ શકે, જેની અમે ઝંખના કરીએ છીએ. દેવતાઓ કે અમે ઝંખના કરીએ છીએ ને આ લોકો એવું શું ભગવાનને પસંદ કરી લીધા કે એને આવો દેહ ભારત વર્ષમાં પ્રાપ્ત થયો. ત્યાં સૌરાષ્ટ્ર, મગધ, મારુ, સુર, શીર, અંગ, બંગ, કલિંગ, કેકટ આ પ્રદેશોનો અલગ અલગ ઉલ્લેખ, આટલા સિવાયના ભારત વર્ષમાં એવો ઉલ્લેખ નથી કર્યો, કારણ કે ભક્તિ માર્ગીઓને તો એ બાધક થતું નથી. પરિણામે સહજાદેશ કાલોત્થા લોકવેદ નિરૂપિતા સંયોગ જાસ્પર્શજાસ ન મંતવ્યા કથંચન. એટલે આ બધા જ મ્લેચ્છોની સાથે રહેવાથી સંયોગ જ, સ્પર્શ જ, આ દોષો પણ થાય. ખરાબ દેશોમાં સ્થિતિ કરવી દેશોત્થ દોષ થાય, કલિકાલમાં રહેવું કાલોત્થ દોષ. આ પણ બ્રહ્મ સંબંધ કરનાર સર્વેષામ દેહ જીવયો સર્વદોષ નિવૃત્તિર્હિ.
એટલે ભગવદ ભજન કરનારાઓને આ આપણને સૌરાષ્ટ્ર કાંઈ એટલે જ બાધક થતો નથી. અહીં તો પુનઃ સંસ્કાર કરવો પડે. આપણે તો અહીં જ રહીએ છીએ, પાપ પ્રદેશમાં રહીએ છીએ, જેને શાસ્ત્રમાં એ આ દેશમાં જવા માત્રથી પુનઃ સંસ્કાર કરવો પડે, યજ્ઞોપવિત ફરીથી ધારણ કરવું પડે બ્રાહ્મણ જો અહીં સ્પર્શ કરે તો. તો આપણે તેમાં રહીએ છીએ અને ઠાકોરજીની સેવા કરીએ છીએ, આનંદનો અનુભવ કરીએ છીએ. પાછા પુષ્ટિ માર્ગમાં તો સૌરાષ્ટ્રવાસીઓ વખણાય છે કે કે સૌરાષ્ટ્રમાં જવું હોય, પુષ્ટિ માર્ગીય વાતાવરણ જવું હોય તો સૌરાષ્ટ્રનું જવું, કે ભાવ, જે સેવા, જે આચાર, જે વિચાર, મર્યાદ, આ બધું સૌરાષ્ટ્રમાં જવું. તો આપણે તો ઉલટાના આખા ભારત વર્ષમાં બધા પ્રખ્યાત છીએ સૌરાષ્ટ્રવાસીઓ, કે સૌરાષ્ટ્રનો જે ભાવ, જે ભક્તિ અને પુષ્ટિ ધર્મ એ સૌરાષ્ટ્રની અંદર વખણાતા રહ્યા છે. તો એ બતાવે છે કે એ પાપી દેશની અંદર રહેવા છતાં પણ, મ્લેચ્છાક્રાંત હોવા છતાં પણ, આ જુનાગઢ મ્લેચ્છોનું શાસન હતું, આ મ્લેચ્છ પ્રદેશ, અને પાછું આમાં આનો રાજા પાછો મ્લેચ્છ હતો, જુનાગઢનો તો રાજા પણ મ્લેચ્છ હતો. તો એ વખતે પણ કંઈ પુષ્ટિ ધર્મમાં કોઈ બાધા આવી નથી, આનંદથી બધા ભગવત સેવા ઇત્યાદિ કરતા હતા. તો ભક્તિ માર્ગમાં બાધક નહીં થાય, પણ ધર્મ સિદ્ધિમાં બાધક ઉત્પન્ન બાધ ઉત્પન્ન થઈ શકશે. ધર્મના અંગ તરીકે એની અસાધકતા છે. હકીકતમાં આપણા સિદ્ધાંતની દ્રષ્ટિએ જોઈએ તો પહેલી જ આપણની દીક્ષા એ બતાવે છે કે આપણે તો સર્વાત્મના શરણાગતિ એ જ આપણો ધર્મ છે. શ્રી કૃષ્ણ શરણમ મમ, આપણે એને શરણે થઈ જઈએ, એનો આશ્રય એક જ લઈએ, એક જ આપણી માટે સાધન છે. એહિક પારલૌકિક અર્થ સાધકો અસ્તુ, એ આશ્રય છે. એહિક પારલૌકિક જે કાંઈ પણ ફલ છે એ કૃષ્ણથી જ પ્રાપ્ત થાઓ અને કૃષ્ણની જ શરણે. અને આ જે સંબંધ આપણો, આપણી જે આ શરણાગતિનો એ ભાવ જે છે એની અંદર કોઈ પણ પ્રકારનું આદાન પ્રદાન, લૌકિક કે અલૌકિક, કંઈક પ્રાપ્ત કરવા માટે હું શરણાગતિ કરી રહ્યો છું એમ નહીં, પણ કૃષ્ણ જ મારું સાધ્ય છે. કૃષ્ણને જ આપણે સાધ્ય માનીએ છીએ કે કૃષ્ણ પાસેથી કંઈ નહીં, એ મને કંઈક આપે એવું નહીં, પણ કૃષ્ણ જ અમારો એ સર્વસ્વ, એ રૂપ ધન, અને અમે જ કૃષ્ણના સર્વાત્મા બની રહીએ. આ એક જ ભાવ આની અંદર જળવાયેલો છે કે મને કંઈ કૃષ્ણની શરણાગતિથી પ્રાપ્ત થાય, મોક્ષ આદિ ફલ પણ પ્રાપ્ત થાય, કે પછી આ મારા પુરુષાર્થોની સિદ્ધિ થાય. કારણ કે